વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નાના ભાઈ prahlad modiએ હવે સરકાર સામે બાયો ચડાવી છે ને તેમની સાથે રાજ્યના સત્તર હજાર ડીલરોએ પોતાના કામથી અણગા રહેવાની જાહેરાત કરી છે. જ્યાં જે સસ્તા અનાજની દુકાન આવેલી છે ત્યાંથી વિધિવત રીતે અનિશ્ચિત હડતાળ આજથી પાડવામાં આવી છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી શકે છે. અંદાજિત વીસ જેટલી અલગ અલગ માંગણીઓ છે, તે માંગણીઓને લઈને આ જે સંગઠન છે તે મેદાને આવ્યું છે. શું કહી રહ્યા છે આ મામલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નાના ભાઈ prahlad modi, શું તેમની માંગ છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સસ્તા અનાજની દુકાનના જે વિક્રેતાઓ છે તેઓ ફરી એકવાર સરકાર સામે નારાજ થયા છે અને તેમણે કામથી અણગા રહેવાની જાહેરાત કરી છે. આજે સત્તર હજારથી વધારે ઓલ ગુજરાત ફેર પ્રાઇસ એસોસિએશનના જે લોકો છે તેમણે જાહેરાત કરી છે કે જ્યાં સુધી તેમની માંગણીઓ છે, ભૂતકાળમાં પણ તેમની માંગણીઓ સંતોષવા માટે સરકાર દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છતાં કેટલીક માંગણીઓ હજી સંતોષાઈ નથી, તેના કારણે પોતાની નારાજગી દર્શાવી છે અને આજથી તેમણે અનિશ્ચિત મુદ્દતની હડતાળ પર ઉતરવાની ચીમકી આપી છે અને શરૂઆત પણ થઈ ચૂકી છે, જેના કારણે હવે આ સમાચાર ગરીબ લોકો માટે ખૂબ મહત્ત્વના છે, કેમ કે જે સસ્તા અનાજની દુકાનથી રાશન લેનારા લોકો છે તેઓના માટે મુશ્કેલી ભર્યા સમાચાર છે. આ સસ્તા અનાજની દુકાનવાળાઓએ આ પ્રકારે જે આંદોલનની શરૂઆત કરી છે તેના કારણે એક માઠી અસર લોકોમાં પણ જોવા મળી રહી છે. આ ઘટનાના સંદર્ભમાં રાજકોટમાં પણ આજે સાતસોથી વધારે વેપારીઓ અને ત્રણ લાખ કાર્ડ ધારકોને રેશન નહીં મળે, એટલે સમગ્ર ગુજરાતભરમાં અલગ અલગ જગ્યા આ પ્રકારની સ્થિતિ છે. જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જે નાના ભાઈ છે prahlad modi, તેમણે કહ્યું છે કે દુકાનદારો અડીખમ છે, આંદોલન ચાલુ રહેશે અને જે ખોટી રીતે અમુક લોકો અને વેપારીઓ દ્વારા આંદોલન તોડી પાડવાના જે પ્રયત્ન થઈ રહ્યા છે પણ ખોટા સમાચારોમાં આવું નહીં, તે પ્રકારે તેમણે વાત કરી છે. પહેલાં તો શું કહી રહ્યા છે prahlad modi, શું તેમની માંગણીઓ છે અને શું તેમણે હુંકાર ભર્યો છે તેમને સાંભળો.
દુકાનદાર મિત્રો, સરકાર તરફથી અને આપણા વેપારીઓમાં પેદા થયેલા અમીચંદો આપણું આંદોલન તોડી પાડવા માટે દુકાનદારોને ગેરમાર્ગે દોરવા ખોટા સમાચાર પસાર કરી રહ્યા છે. કોઈ પણ વીડિયો ચેનલમાં કે કોઈ પણ ટીવી ચેનલમાં આપણે આંદોલન સમાપ્ત થયાનું જણાવેલ નથી.
એટલે કોઈ પણ દુકાનદાર આવા સમાચારોથી ભ્રમિત થતા નહીં. આપણો આંદોલન સતત ચાલુ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. વોટ્સઅપ મેસેજ ઉપર સચિવશ્રી સાથે સમાચારની આપલે થઈ, એમાં મેં સ્પષ્ટ જણાવી દીધું છે કે વધારાની પ્રવૃત્તિ કરવા દુકાનદાર બંધાયેલો નથી અને હાઈકોર્ટમાં હું આવો એક કેસ જીતેલો છું. આવું મેં સ્પષ્ટ જણાવ્યું, જે આપણા ગુજરાત એફપીએસ વિઘ્નહર્તા ગ્રુપમાં મેં મૂકેલું છે. એટલે કોઈ પણ દુકાનદાર આવી વાતોથી ભ્રમિત ન થાય. આંદોલન ચાલુ છે, અડીખમ રહેજો. એફપીએસ એકતા જિંદાબાદ. ધન્યવાદ.
સાંભળ્યા આ હતા prahlad modi. તેમણે આ બાબતે સચિવને પણ જાણ કરી દીધી છે અને જે રીતે અનાજની દુકાનના વેપારીઓ છે તેમને જે માંગણીઓ છે તેને લઈને છેલ્લા ઘણા સમયથી તેઓ સંઘર્ષ કરી રહ્યા છે તે બાબતે તેમણે વાત કરી છે અને કહ્યું છે કે જે વધારાની પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે તે હાઈકોર્ટમાં કેસ ચાલ્યો હતો અને કેસ પણ આ વેપારી મંડળ જીત્યું છે, છતાં પણ એ વધારાની પ્રવૃત્તિ કરાવવામાં આવે છે તેની સામે અને ટોટલ જે વીસ માંગણી, કમિશન તેમજ અલગ અલગ પ્રકારની જે માંગણીઓ હતી તે બાબત જ્યાં સુધી સંતોષાશે નહીં ત્યાં સુધી આ હડતાળ છે તે યથાવત રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારતા હવે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.